પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર કે આટલા વર્ષો સુધી આપણને સાચવ્યા, સંભાળ્યા, આપણી સહાય મદદ કરી તેને માટે. વિશેષ નવા વર્ષની આપ સર્વને અમારા તરફથી પ્રેમી સલામ. આપ સર્વનો નવ વર્ષ અને આવતા વર્ષો સુખ સમૃદ્ધિમાં જાય, પિતા પરમેશ્વરના પુષ્કળ આશીર્વાદ આપની પર આવે. આપ સર્વની શારીરિક તંદુરસ્તી સારી રહે, કામ નોકરી ધંધા રોજગારો સારા રહે અને જીવનને માટે જોઈતા સગળા સારાવાના પ્રભુ પિતા તેમના અખૂટ ભંડારમાંથી ભરપૂરપણામાં પૂરા પાડે તેવી શુભકામનાઓ સહિત હું રમેશ તથા રોજ આપ સર્વને પ્રેમી સલામ પાઠવીએ છીએ. વિશેષ આજના દિવસનું જે પવિત્ર વાંચન આપણે કરવાના છે એ પુસ્તક પ્રથમ શમુએલ અને તેનો સાતમો અધ્યાય, જેનું આજે આપણે વાંચન કરવાના છીએ. એ વાંચનને પિતા પરમેશ્વર પુષ્કળ આશીર્વાદિત કરે તેવી પણ કૃપા માંગી લઈએ અને વાંચન વાંચવાને માટે પિતા બાપ અમારી સહાયતા મદદ કરે. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ જરૂરથી કરો. તો ચલો આજના દિવસનું આ વાંચન આપણે વાંચીશું. પહેલો શમુએલ અને તેનો સાતમો અધ્યાય. અને કિર્યાથ યારીમના માણસો ત્યાં ગયા ને યહોવાનો કોષ લઈ જઈને પર્વત પર અબીનાદાબનું ઘર હતું તેમાં તેઓએ તે મૂક્યો ને તેના દીકરા એલાઝારને યહોવાના કોષની સંભાળ રાખવાને પ્રતિષ્ઠિત કર્યો. અને એમ થયું કે જે દિવસથી કોષ કિર્યાથ-યારીમમાં રહ્યો ત્યારથી લાંબો સમય વીતી ગયો, એટલે વીસ વર્ષ થઈ ગયા અને ઇઝરાયેલના આખા ઘરનું વલણ Jehovah પ્રતિ થયું. ત્યારે શમુએલે ઇઝરાયેલના આખા ઘરને કહ્યું, જો તમે તમારા પૂરા અંતઃકરણથી Jehovah તરફ ફરતા હો તો તમારામાંથી અન્ય દેવો તથા આસ્તારોથને કાઢી નાખો ને તમારા મન Jehovah તરફ વાળો ને ફક્ત તેમની ઉપાસના કરો, એટલે તે તમને પલિસ્તીઓના હાથમાંથી છોડાવશે.
ત્યારે ઇઝરાયેલ પુત્રો બાલીમ તથા આસ્તારોથને કાઢી નાખીને ફક્ત યહોવાની ઉપાસના કરવા લાગ્યા. પછી શમુએલે કહ્યું, સર્વ ઇઝરાયેલીઓને મિસ્પામાં એકત્ર કરો, એટલે હું તમારે માટે યહોવાને વિનંતી કરીશ. અને તેઓ મિસ્પામાં એકત્ર થયા ને તેઓએ પાણી કાઢીને યહોવાની આગળ રેડ્યું ને તે દિવસે ઉપવાસ કર્યો. ને ત્યાં કહ્યું, અમે યહોવાની વિરુદ્ધ પાપ કર્યું છે. અને શમુએલે મિસ્પામાં ઇઝરાયેલી લોકોનો ન્યાય કર્યો. પલિસ્તીઓએ સાંભળ્યું કે ઇઝરાયેલીઓ મિસ્પામાં એકત્ર થયા છે, ત્યારે પલિસ્તીઓના સરદારોએ ઇઝરાયેલી લોકો પર ચઢાઈ કરી. અને ઇઝરાયેલીઓએ એ સાંભળ્યું ત્યારે તેઓ પલિસ્તીઓથી બીધા. અને ઇઝરાયેલી લોકોએ શમુએલને કહ્યું, આપણા ઈશ્વર યહોવાની આગળ અમારે માટે વિનંતી કરવાનું પડતું ન મૂકો કે તે અમને પલિસ્તીઓના હાથમાંથી છોડાવે. અને શમુએલે એક ધાવણું હળવાળ લઈને તેનું સંપૂર્ણ દહનાર્પણ યહોવાને કર્યું અને તેણે ઇઝરાયેલીઓને માટે યહોવાને વિનંતી કરી અને યહોવાએ તેને ઉત્તર આપ્યો. શમુએલ દહનાર્પણ કરતો હતો એટલામાં પલિસ્તીઓ ઇઝરાયેલની સાથે લડાઈ કરવાને પાસે આવ્યા. પણ તે દિવસે યહોવાએ પલિસ્તીઓ પર મોટા ધડાકા સાથે ગર્જના કરીને તેઓનો પરાજય કર્યો. તેઓ ઇઝરાયેલીઓ સામે માર્યા ગયા અને ઇઝરાયેલના માણસો મિસ્પામાંથી નીકળીને પલિસ્તીઓની પાછળ પડીને બેથકારની તળેટીએ પહોંચતા સુધી તેઓને મારતા ગયા. ત્યારે શમુએલે એક પથ્થર લઈને મિસ્પા તથા શેનની વચ્ચે તે ઊભો કર્યો ને તેનું નામ એબેન એઝેર પાડીને કહ્યું, અત્યાર સુધી યહોવાએ આપણને સહાય કરી છે. એમ પલિસ્તીઓ પરાજિત થયા ને તેઓ ઇઝરાયેલની સીમા ફરી આવ્યા નહીં.
શમુએલના સર્વ દિવસોમાં યહોવાનો હાથ પલિસ્તીઓની વિરુદ્ધ હતો. એક્રોનથી છેક ગાત સુધી જે નગરો પલિસ્તીઓએ ઇઝરાયેલ પાસેથી લઈ લીધા હતા તે ઇઝરાયેલના હાથમાં પાછા આવ્યા અને તેઓની સરહદ ઇઝરાયેલે પલિસ્તીઓના હાથમાંથી છોડાવી અને ઇઝરાયેલીઓ તથા અમોરીઓની વચ્ચે સુલેહ હતી. શમુએલે પોતાના જીવનના સર્વ દિવસોભર ઇઝરાયેલનો ન્યાય કર્યો. તે વર્ષો વર્ષ અનુક્રમે બેથેલ, ગિલગાલ તથા મિસ્પામાં જતો હતો અને તે બધે સ્થળે તે ઇઝરાયેલનો ન્યાય કરતો હતો. અને રામામાં તે પાછો આવતો હતો, કેમ કે ત્યાં તેનું ઘર હતું. ત્યાં તે ઇઝરાયેલનો ન્યાય કરતો હતો અને ત્યાં તેણે યહોવાને માટે એક વેદી બાંધી. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
હે આકાશવાસી અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, આકાશ જેનું રાજ્ય અને પૃથ્વી જેનું પાયસન, એવા અમારા મહાન અને જીવન પ્રભુ પિતા, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ બાપ, કે આ છેલ્લા બે હજાર ચોવીસના વર્ષના પ્રભુ, આ છેલ્લે દિવસે ડિસેમ્બર મહિનાની એકત્રીસ તારીખ પ્રભુ પિતા, તમે અમારા જીવનોમાં એવા અજાયબ જેવા કાર્યો કર્યા પ્રભુ, અજાયબ જેવા એવા આશીર્વાદ અને કૃપા આપ્યા, શરીરે નિરોગી તંદુરસ્ત રાખ્યા પ્રભુ, અને અમારા પરિવારને પણ તમે સુખી અને તંદુરસ્ત રાખ્યું પ્રભુ. એ સર્વ માટે બાપ અમે તમારો આભાર આભાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, જ્યારે નવા વર્ષમાં અમે પ્રવેશનાર છે પ્રભુ, ત્યારે પ્રભુ પિતા એ વર્ષ પ્રભુ અમારા માટે અને શ્રોતાજનો માટે પણ પ્રભુ આશીર્વાદ બને એવું તમે થવા દેજો. દરેકના કાર્યો પ્રભુ તમે પૂર્ણ કરજો પ્રભુ. ચર્ચો ચાલતા હશે ત્યારે એક એક ચર્ચોને પ્રભુ અમે તમારા હાથમાં સોંપીએ છીએ પ્રભુ, કે તમારા સેવક સેવિકાના મુખની વાણી તમે થજો અને એ દ્વારા ઘણા આત્માઓ પ્રતિ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. અને પ્રભુ બાબા, નવીન દિવસનો દિવસ પ્રભુ દરેકનો આનંદિત પ્રસાર થાય એવું તમે થવા દેજો. દરેકની તમે સાથે ને પાસે રહેજો, દરેકની કાળજી લેજો પ્રભુ. તમે અમારા જીવનમાં નવીન દિવસ આપ્યો અને તમારા વચનો વાંચવાનો સમય આપ્યો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ બાપ. એ વચનો દ્વારા કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે લોકો આ વચનો સાંભળે છે પ્રભુ, એ લોકોને પણ તમારા આશીષ અને તમારી કૃપાથી ભરજો પ્રભુ. ફરીને મળે ત્યાં સુધી પ્રભુ પિતા તમે અમારી સાથે ને પાસે રહેજો. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. જે કાંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નઝરીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ.
આમેન, આમેન.
આમેન.